હા,
ભજીયા બનાવવા પડે ને, આપણે આઠમમાં બનાવ્યા નહોતા.
ભજીયા. અને જો અહીંયા આપણે આ ફળ પણ પીડાય, આ ફળનું શાક એનું બનાવ્યું
દૂધીનું.
હે?
દૂધીનું.
તારે વિડીયો બનાવવાનું શરૂ કરવું જોઈએ હવે.
બધાય ન બનાવાય.
નહીં ને તો ભજીયા હે ને આના બનાવવાના ને?
એના પાન છે.
હા, પાન.
હા,
હવે મિત્રો ચાલો હું ગાય ગા ફટાફટ બટેટાની પતરી પડ લઉં ને. મિત્રો જો આપણે ફાઇનલી બટેટાની પતરી પાડી દીધી છે,
શરદી થઈ ગઈ ને તો સારું પડે.
હે ને? આ જો મરસા આખા.
અમારા પાડોશી પીઝા બનાવે છે.
હે ભાઈ, સરસ મજાના બીના ભજીયા હો.
તો ફૂલ્યા ને.
હમ પાનના ભાઈ ટ્રાય કરજો તમે, ભજીયા એક નંબર બને છે મારા વાલા. મસ્ત મજા ના હોય, ગરમ છે પણ આપણે અડવાન થતા નથી. પરસેવાન પલ્લી ગઈ છે પૂરી,
વરસાદ આવે છે ને એટલે હું પલ્લી ગઈ, મને જો.
હે ને? હા, અને ભૂરીને જો ભૂરી ભૂલી ગઈ છે. આપણે ભરભુભાઈ આવી ગયા છે અને વીરુભાઈ આવી ગયા છે ભજીયા ખાવાને.
ઓય, હેઠા મૂકી.
આ જયુભાઈ આવી ગયા છે. કેવા છે?
મસ્તી.
હા,
ભાઈ નથી, વિડીયો છે.
વિડીયો છે. હારો હાલો વિડીયો છે, બરોબર સાહેબ.
ગરમ લાગે ને.
કાઢ ને હવે.
સડે થોડા હોય, પતરી સડવા દેવી પડે ને.
એવું છે. બેઠો જ છું ખાલી, બેઠો બેઠો એમ નામ પલળી ગયો છું. એ તો જો આમ બહ બાટી મહેનત કરે, ફૂક બૂક મારે,
થોડો થોડો વરસાદ આવે, આખી રાત વરસાદ આવવો જોઈએ, પછી ઉપાડ લઈ.
ભજીયા ઉપર લે પછી. ચાલો તો મિત્રો જો આપણે અજમાન પાંદડાનું ભજીયું હાથમાં લીધું છે અને ટેસ્ટ લઈ લેવી, કેવો ટેસ્ટ આવે છે એમ જોવી. નમસ્કાર મિત્રો, આપણું થંબનેલ જોઈને તમને બધાને ખબર જ હશે કે આપણે આ વિડીયો શેના માટે બનાવ્યો છે અને સેવ કરવા બનાવ્યો છે. તો આવો વિડીયો તમે જોઈતા રહેજો, નવા નવા જોરદાર આપણા વિડીયો. એ પહેલા આપણે વાત કરવાની છે કે આપણા વિડીયોની અંદર હવે હાઇપનું ઓપ્શન આવી ગયું છે મારા વાલા, તો આપણા વિડીયોને હાઇપ કરજો બને એટલો. નમસ્કાર મારા વડીલાઓ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે જુઓ તમે સરસ મજાનું વરસાદનું વાતાવરણ થઈ ગયું છે અને ઝરમર ઝરમર અત્યારે વરસાદ આવી રહ્યો છે. આપણે પૂરી મેડમ જો અહીંયા રાંધે છે. હા, હું બનાવ્યો? હા,
ભજીયા બનાવવા પડે ને, આપણે આઠમમાં બનાવ્યા નહોતા તો આજ વારો આવી ગયો.
ભજીયા. જુઓ મિત્રો, વરસાદને મસ્ત મજાનો માહોલ છે અને આજે આપણે ભજીયા બની રહ્યા છે. અને જો અહીંયા આપણે આ ફળ પણ પીડાય, આ ફળનું નામ તમે જેને કોઈને આવડતું હોય કોમેન્ટ કરી દેજો. આ ફળ પીડ્યા છે અહીંયા, જુઓ તમે. રોટલા બોટલા બની ગયા છે. શાક એનું બનાવ્યું?
દૂધીનું.
હે, દૂધીનું શાક બનાવ્યું.
દૂધીનું. દૂધી દૂધી.
દૂધીનું શાક બનાવ્યું છે મિત્રો. અને હવે જો ભજીયાનું તળવાની તૈયારી થઈ રહી છે.
તૈયારી થાય છે.
મારી કરતા તને ફાવે બોલતા હું. હે, તો તારે વિડીયો બનાવવાનું શરૂ કરવું જોઈએ હવે.
બધાય ન બનાવે.
નહીં ને? તો ભજીયા હે ને આના બનાવવાના ને?
એના પાન છે.
હા, પાન.
હા,
હવે મિત્રો આ પાન છે ભાઈ મિત્રો, હવે જેના હોય ને આપણને ખબર નથી. તમને ખબર હોય તો કોમેન્ટ કરજો મારા વાલા, કે તને ખબર હે
મને તો ખબર જ હોય ને.
તો કહી દે ને બધાને કોમેન્ટ કરવી ને. આ તો મરચા છે ભાઈ, એ તો આપણને ખબર હે.
અજમાના પાન છે.
હા, અજમાના પાન છે ભાઈ. આપણે અજમાના પાન છે અને આ મરચા છે. આખા મરચા હતા એના બે ફાડા કરેલા છે અને એ આપણે ભજીયા બનાવવાના છે. કા?
લીંબુમાં ને મીઠામાં ખારવા છે.
હા, આ બટેટા બનાવવાના છે કે
હા, એને પતરી પાડ નાખો.
બટેટાની પતરી પાડવાની છે મિત્રો. ચાલો હું ગાય ગા ફટાફટ બટેટાની પતરી પાડ લઉં ને ત્યાં સુધી જોડેલા રહેજો વિડીયોમાં. તળાય એટલે આગળ બતાવશું કે હવે શરૂ કરીએ તળવાનું.
ચાલો, હજી વાર લાગશે, પતરી પાડ નાખો.
હા, તો જોડેલા રહેજો, જે વાર લાગશે એમ કે છે. હમણાં તળાઈ જાય એટલે આપણે અલા હું પતરી પડી જાય એટલે હું પાછો વિડીયો શરૂ કરીશ.
અજમાના પાન પેલા અજમાના પાનના બનાવવાના છે, પછી મરસાના અને પછી બટેટાના.
એમ સરસ. એટલે તો હું પતરી પાડી દઉં કે પેલા?
પડી ગયો.
હાલો તો મિત્રો તમે જોડેલા રહેજો, હું અત્યારે આગળ બટેટાની પતરી પાડી દઉં છું, પછી તમને આગળ બતાવશું ભજીયા બનાવી. હાલો તો મિત્રો જો આપણે ફાઇનલી બટાટાની પતરી પાડી દીધી છે અને ભૂરી જો હવે તળવાનું શરૂ કર્યું છે. હા,
હવે જો અજમાના પાનના ભજીયા બનાવી.
જો અજમાના પાન નાખે છે એના. હે હમ
અજમાના છે, અજમાના. શરદી થઈ ગઈ ને તો સારું પડે.
હે ને, જો અજમાના પાનના ભજીયા બની રહ્યા છે,
હવે અમે છે ને
તળાઈ રહ્યા છે, મસ્ત મજાના તળાય છે. આજે મરચાનો વારો આવશે, વાર છે. આ જો મરચા, આખા મરચા હતા એના ફાડા કરેલા છે.
અમારા પાડોશી પીઝા બનાવે છે.
હે કોણ?
પાડોશી અમારે એમ કહેવાય.
એક આપણા પાડોશી જો સામે રાંધી રહ્યા છે, અહીંયા પીઝા બની રહ્યા છે એમ કે છે. આપણને ખબર નથી, હવે પીઝો આવે પછી ખબર પડે.
ચૂલામાં ન બને.
પાડોશી એમ કે પીઝા ચૂલામાં ન બને. લાગે છે તો એ પીઝા નહીં બનાવતા હોય, મજાક કરે છે. કાંઈ વાંધો નહીં, આપણે યાર મજાક કર્યા કરે. ભાઈ સરસ મજાના બીના ભજીયા હો.
તો ફૂલ્યા ને.
હમ
અજમાના પાન તોડીને ક્યારેક બનાવજો, ઓકે ટ્રાય મારો કેવા થાય.
અજમાના પાન. અજમાના પાનના ભાઈ ટ્રાય કરજો તમે, ભજીયા એક નંબર બને છે મારા વાલા. જો આમ ફૂલા જોવો તમે, આ પૂરી કેમ ફૂલે એમ ફૂલી જાય હું અજમાના પાનના ભજીયા.
તો બતાવું.
હા, અહીંયા લાવો, અહીંયા લાવો, આમાં નાખ કાથરોટ માર આવા દે. જુઓ મિત્રો, મસ્ત મજાના હોય, ગરમ છે પણ આપણે અડવાન થતા નથી, હમણાં ઠરી જાય પછી અડશું.
હાલો મરસાનો મુકાય છે હવે.
હે મરચા, હાલો મરચાના ભજીયા શરૂ થઈ ગયા છે.
મરસા
આ તો શું કે વરસાદનું વાતાવરણ હતું, મસ્ત મજાનો વરસાદ શરૂ છે ઝરમર ઝરમર, એટલે ઠંડુ વાતાવરણ છે તો આવું કંઈક નવું નવું સારું સારું ખાવાનું ઈચ્છા થઈ જાય એટલે બનાવી નાખે. હા,
બનાવવા પડે ને, શું કરું,
પરસેવાન પલ્લી ગઈ છે પૂરી.
વરસાદ આવે છે ને એટલે.
હે ને અંતરા તો વાર લખી ગયા.
હા, એને વાર લાગશે.
તો મિત્રો હવે આપણે આ વારો આવશે બટાટાની પતરીનો, તો તળતા વાર લાગશે મરસાને. હાલો તળા જાય એટલે પાછો બતાવું, નકર લોંગ વિડીયો બની જાય. હા
હું પલ્લી ગઈ, મને જો
હા, અને ભૂરીને જો ભૂરી ભૂલી ગઈ છે પરસેવાની, કેમ કે નાનું અમથું રસોડું છે. જો આવું હાવ
લાઈટ વગરનું મારે રસોડું છે.
લાટ વગરનું. આ જો મોબાઈલ ચાલુ છે. આ ફળ હતા એ તમને દેખાડ્યા છે, કોમેન્ટ કરી દેજો મેં ફળનું નામ આવડતું હોય તો ખાસ કરી. હાલો તો લોંગ વિડીયો વધારે બની જાય, તળાઈ જાય એટલે હું તમને બતાવું બધાને. મિત્રો આપણે મરચાના ભજીયા પણ તળાઈ ગયા છે.
આ બે ત્રણ દબેકી લેતા ગયા આપણે ભગવાનને તેરીએ જા ને સાખી દો પછી દઈ દા કોડામાં દબેકી લેતા.
જુઓ સરસ મજાના ભજીયા થઈ ગયા છે.
હા
હા, રકાબી લેતા હાલો આપણે ભગવાનને જવારી દો. એ ભાઈ ત્યાં તને કેટલી વાર કીધેલું. હા તો જુઓ મિત્રો, આપણે ભરગુભાઈ આવી ગયા છે અને વીરુભાઈ આવી ગયા છે ભજીયા ખાવાને.
જઈ લે હેઠા ઓય હેઠા બગાડી
આ જયુભાઈ આવી ગયા છે
જા તેરીએ ભગવાન.
અને જયુભાઈ હવે જાય છે આપણે ડીશ લઈને ભગવાનને જવારવા ભજીયા. લ્યો જયુભાઈ,
હાલો આપણે
ભગવાનને જવારી દો ભાઈ, અને પછી આપણે સાખી જોઈ ટેસ્ટ કેવો છે એમ.
જબો મસ્તી.
હે બહુ મસ્તી ના હે ભાઈ, કેવા હે?
હા, મસ્તી ને.
હા, અમારે તો વીરુભાઈ કે છે બહુ મસ્તી ના હે ભજીયા એમ.
એ વિડીયો વ્યૂ ભાઈ નથી, વિડીયો છે.
વીડિયો હારો હાલો વીડિયો હે બરોબર ને. અમારે ભાર્ગુભાઈ કે એમ કરવું પડે ભાઈ.
જો હજી પાકી રહ્યા છે બટેટાના, તો હજી બાકી છે ભાઈ. બટેટાના બને એટલે તમને પાછા બતાવીએ. બટેટાના ભજીયા શરૂ થઈ ગયા છે. હમણાં સરસ મજાના તળાઈ જાય એટલે તમને પાછા બતાવી. હવે આપણે ક્યારે તળાય ને ક્યારે ખાઈએ ને એની વાટે બેઠા છીએ, સમજ્યા?
હું સાખી દઉં.
હે, અને ભૂરી શાખે છે હવે.
ગરમ બહુ છે.
લાઈટ બંધ થઈ ગઈ મારે. હા, હવે લાઈટ આવી લે. જો ભૂરી શાખે છે, ગરમ છે એમ કે છે.
ગરમ બહુ છે.
શાક શાક.
ગરમ લાગે ને.
હા, બરાબર છે. હાલો, રેડી છે એમ કે છે. આપણે હવે શાકવા નથી, પણ આપણે ખાઈ લેવું ડાયરેક્ટ, કેમ કે શાક ખાઈ જાય પછી એને બંધ ન થાય, સમજ્યા? એટલે આપણે શાકવાતા નથી.
ગરમ મજા આવે ખાવાની.
અહીં હમણાં ગરમા ગરમ જ આપણે શું કહેવાય, ચટણી સાથે સોસ બોસ નાખીને ખાવા પડશે તો મજા આવશે. હું બહાર તો વરસાદ ઝરમર ઝરમર આવે છે. હવે તો અંધારું થઈ ગયું છે, એમ કે વાગી જાય છે 7:30, એટલે હવે બહારનું વ્યૂ નહીં આવે. અહીંયા જો સરસ મજાનો ગોળો છે. કાઢ ને હવે.
સડે થોડા હોય, પતરી સડવા દેવી પડે ને.
એવું છે, મેં કીધું સડી ગયું છે એમ.
પતરી સડી ગઈ.
જો મિત્રો, અહીંયા હે ને બેઠા બેઠા આપણે પલ્લી ગયા છીએ. તો ભૂરી તો રાંધે છે એટલે આપણે પલ્લી જાય, એમાં ના નહીં, કારણ કે હું અહીંયા બેઠો જ છું, ખાલી બેઠો બેઠો એમને પલ્લી ગયો છું. એ તો જો આમ બહ બાટી મહેનત કરે, ફૂક બૂક મારે, પછી પલ્લી જ જાય ને ગરમીમાં. હા,
ગરમી એટલી થાય છે, આપણે વરસાદ આવતો નથી, ગરમી તો થવાની જ છે.
ઝરમર ઝરમર તો આવે
થોડો થોડો વરસાદ આવે, આખી રાત વરસાદ આવવો જોઈએ.
એવું છે એમ ને. એ તો ભગવાનની મેર થાય એટલે આવશે વરસાદ. હા, એટલા બન્યા આયા ને જે એટલા તો બનાવવાના હે મારા વાલા. સારો હાલો, હજી થોડોક આપણે શું કહેવાય સ્કીપ કરી નાખવી. બટેટાના હજી કઈ નીકળ્યા નહીં, બટેટા નીકળેલા ભાવ બતાવી દઉં તમને. જો મિત્રો, આપણે બટેટાની પતરીના ભજીયા બની ગયા છે સરસ મજાના.
આવે.
ચાલો તો મિત્રો, જો આપણે બધું બની ગયું છે કમ્પ્લીટલી અને હવે આપણે જમવા જઈએ ત્યારે પાછું થોડું ઘણું શૂટિંગ કરશું, તો જોડાયેલા રહેજો વિડીયોમાં. હવે થોડાક બનાવવાના બાકી છે. હા, થોડાક જ છે ને હવે?
એક ઘણ થાય.
હાલો, એક ઘાણ થાય એમ કે છે. એક ઘાણ થઈ જાય એટલે હવે
ભજીયા ઉપાડ લઈ.
ભજીયા ઉપર લઈએ પછી. હાલો, હવે બની જાય પછી પાછું શૂટિંગ શરૂ કરશું. જુઓ મિત્રો, ભજીયા કમ્પ્લીટ થઈ ગયા છે અને આ બાજુ જુઓ, સાસ બાસ બધું લઈ લેવાય છે કા.
છાશ લેવાય, ચટણી લેવાય.
અને આ સોસ,
મમ્મી, મરચા વાળું કઈ?
આપણે સોસ છે, સોસમાં બોળી બોળીને હવે ભજીયા ખાવાના છે. મારે જો આ ભાર્ગુભાઈ બેઠા અને જયુભાઈ અહીંયા બેઠા છે. હા ભાર્ગુભાઈ, ખાવાના છે ને ભજીયા? એમ સોસમાં બોળીને ખાવાનું છે કે?
કયા કયા?
હા, ભજીયા.
હા, બોલ ભાઈ.
હા, જોઈએ ભજીયા.
મરચાની આવત છે.
હા, એવા એવા ખાવ ભાઈ, તમને મોજ આવે એવા ખાવ ભાર્ગુભાઈ.
બટેટાના ખાવ.
ચાલો તો મિત્રો, જો આપણે અજમાન પાંદડાનું ભજીયું હાથમાં લીધું છે અને ટેસ્ટ લઈ લેવી, કેવો ટેસ્ટ આવે છે એમ જોવી, બરોબર ને? આ કેમ કે ચટણીમાં આપણે બોળીને ટેસ્ટ લઈ લેવી. આ રીતનું છે ભજીયું.
આ રીતે મરચું.
મસ્ત છે, મસ્ત, સુપર સુપર હો ભાઈ, જોરદાર, એક નંબર ભજીયું બન્યું છે. તો તમે પણ બધા આપણે એમ કે અજમાના પાંદડાના ભજીયા બનાવીને એકવાર ટેસ્ટ લેજો, જોરદાર ટેસ્ટ આવ્યો છે, મજા આવી છે.